તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો અરબ સાગરમાં નવું વાવાઝોડાનો ખતરો, તો મોદીજીની ગુજરાત પ્રવાસે મોટી જાહેરાત, સ્માર્ટ મીટર લગાવવાના શરૂ, તો એક તારીખથી મળશે દોઢ લાખ રૂપિયાની સહાય. આખરે ક્યાં સુધી ચાલશે આ મંદી? તો રેશનકાર્ડ ધારકો અનાજ બંધ, રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી જાહેરાત, તો લોનમાફ થશે કે નહીં? અને આજના તાજા સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો મોદીજીએ કરી મોટી જાહેરાત. આપને મિત્રો જણાવી દઈએ તો મોદીજી ગુજરાત પ્રવાસે આવેલા છે ત્યારે નવસારીમાં જનસભાને સંબોધિત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજરોજ મોટી જાહેરાત કરતા જણાવ્યું કે આજના દિવસે હું ગર્વથી જણાવી રહ્યો છું કે હું દુનિયાનો સૌથી ધનવાન વ્યક્તિ છું. એટલે કે મોદીજીએ મિત્રો તેમને સૌથી દુનિયાના ધનવાન વ્યક્તિ ગણાવ્યા છે. જ્યારે હું આવું કહું છું ત્યારે અનેક લોકોના કાન સાંભળવા ઊંચા થઈ જશે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ મિત્રો તેમણે એમ જણાવ્યું કે હું છતાં પણ કહી રહ્યો છું કે દુનિયાનો હું સૌથી ધનવાન વ્યક્તિ છું, કારણ કે મારી જિંદગીમાં એકાઉન્ટમાં કરોડો માતાઓ, બહેનો અને દીકરીઓના આશીર્વાદ પડ્યા છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. એટલે કે તેમના જિંદગીના ખાતાની અંદર કરોડો માતા, બહેનો અને દીકરીઓના આશીર્વાદ છે, તેથી મોદીજી જે છે તે સતત ને સતત પોતાનો પ્રેમ મેળવી રહ્યા છે અને તેથી તે દુનિયાના સૌથી અમીર વ્યક્તિ છે તેવું પણ તેમણે નવસારી ખાતેથી જે છે તે મોટી જાહેરાત કરતા જણાવ્યું. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂર જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો અરબ સાગરમાં વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગુજરાતને વાવાઝોડા સાથે લેણું છે તેવું પણ ગણવામાં આવે છે, કારણ કે અવારનવાર કોઈ પણ એવું વર્ષ જતું નથી કે ગુજરાત ઉપરથી કોઈ વાવાઝોડું પસાર થયું ના હોય. એવું કોઈ પણ વર્ષ બાકી નથી રહ્યું કે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો ના આવ્યો હોય. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે તેનું મોટું કારણ એ છે કે ગુજરાત અને મહારાષ્ટ્રની સામે મોટો વિશાળ અરબ સાગર રહેલો છે અને અરબ સાગર એટલે કે અરબી સમુદ્રની કારણે જ મિત્રો આ વાવાઝોડા આવી રહ્યા છે. વાવાઝોડાનું પ્રમાણ અરબી સમુદ્રમાં દોઢસો ટકા જેટલું વધી રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે અરબી સમુદ્ર જે છે તે લગાતાર ગરમ થઈ રહ્યો છે, એટલે કે ઉનાળાને કારણે મિત્રો ગરમીને કારણે દરિયો જે છે તે મિત્રો ગરમ થઈ રહ્યો છે, જેથી લો પ્રેશરો બની રહ્યા છે અને ચક્રવાતી સિસ્ટમો બની રહી છે. તાપમાન વધવાને કારણે અરબી સમુદ્રમાં મિત્રો ચોમાસા પહેલા અને ચોમાસા બાદ એક વાવાઝોડા સર્જાતા હોય છે. તો અત્યારે ચોમાસા પહેલાનો સમયગાળો છે જેનાથી મિત્રો વાવાઝોડું બની શકે અને મિત્રો તેની તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. સરકારે ગુજરાતના દરિયાકાંઠે જે છે તે વીજળીના મિત્રો વાયરિંગ જે છે તે જમીનમાં કરી નાખ્યા છે, જેથી કોઈ મોટું વાવાઝોડું આવે તો વીજળીને લઈને કોઈ પણ પરેશાની ના બને. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો આખરે આ મંદી ક્યાં સુધી ચાલશે? મિત્રો વિશ્વભર અત્યારે મહામંદીનો માહોલ છવાયેલો છે. હીરા ઉદ્યોગની અંદર ઘણા બધા સમયથી મિત્રો મંદીનો માહોલ છે, તેની સાથે ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો આ દરેક ઉદ્યોગોની અંદર જે છે તે ક્યાં સુધી ચાલવાની છે મંદી તેના વિશે વાત કરીએ તો મિત્રો ઇઝરાયલ અને જે હમાસ વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું હતું તેની અંતર્ગત જે માહિતી છે તેની સાથે સાથે હમણાંથી અમેરિકાનો પણ મિત્રો યુદ્ધમાં એન્ટ્રી થઈ ગઈ છે. એટલે કે જે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તેની અંતર્ગત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા વારંવાર ટિપ્પણીઓ આપવામાં આવી રહી છે, જેને લઈને આ મામલો વધારે ગંભીર થતો રહ્યો છે. તો જો મિત્રો આવનારા દિવસોની અંદર આ યુદ્ધને લઈને આવા જ પરિણામો આગળ આવતા રહ્યા તો મંદીમાંથી રાહત મળવાને બદલે હાલત કફોડી બની શકે, કારણ કે વૈશ્વિક સ્તરે મિત્રો યુદ્ધોને કારણે જે છે તે આર્થિક વ્યવહાર ખોરવાઈ રહ્યો છે. તો મિત્રો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો સ્માર્ટ મીટર લગાવવાના શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે. મિત્રો અમરેલી જિલ્લામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણો બધો વિરોધ મિત્રો ગુજરાતમાં ચાલ્યો સ્માર્ટ મીટર અને સાદા મીટરને લઈને, ત્યારે ફાઇનલી ગુજરાતમાં હવે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં મિત્રો સ્માર્ટ મીટરનો ભારે વિરોધ થયો હતો, ત્યારે વીજળીના કંપનીઓ દ્વારા હવે અમરેલી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સૌથી પહેલું સ્માર્ટ મીટર અમરેલીના ખાંભા પોલીસ સ્ટેશનમાં લગાવવામાં આવ્યું છે. સ્માર્ટ મીટરના કારણે મિત્રો લોકોની અગવડતા વધે છે કે ઘટે છે તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડે, કારણ કે ઘણા લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કર્યો હતો કારણ કે લોકોનું એવું માનવું હતું કે સ્માર્ટ મીટરમાં વધારે વીજળીના બિલ આવે છે. હવે તે વાત સાચી પડે છે કે ખોટી તે આવનારા ભવિષ્યમાં જોવાનું રહ્યું. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો એક માર્ચ બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો આ મહિનાથી એટલે કે માર્ચ મહિનાની શરૂઆતથી જ જે છે તે સરકારે નવી યોજનાને વેગ આપ્યો છે. હવેથી મિત્રો કોઈ પણ વ્યક્તિનો જો માર્ગ અકસ્માત થાય છે એટલે કે રસ્તા ઉપર એક્સિડન્ટ થાય છે તો ઘાયલ થયેલા વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવા પાત્ર થશે. આ નિયમ મિત્રો ખાનગી હોસ્પિટલ માટે પણ ફરજિયાત કરવામાં આવ્યો છે. આ સિસ્ટમ મિત્રો સમગ્ર દેશોમાં લાગુ કરવામાં આવશે. સરકારે મિત્રો મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે આખા ભારતમાં આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. જે પણ વ્યક્તિનું અકસ્માત થશે તો તેમને દોઢ લાખ રૂપિયા સુધીની સારવાર મળવાપાત્ર થશે, જેથી તેમની પાસે સારવાર મેળવવા જો પૈસા ના હોય તો પણ સારી સારવાર મેળવી શકે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો રેશનકાર્ડ ધારકો અનાજ બંધ. મિત્રો જો તમારી પાસે રેશનકાર્ડ છે તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. ત્યારે સરકારે આધાર કાર્ડ લિંકિંગ ફરજિયાત બનાવી લીધું છે, એટલે કે જો તમારું રેશનકાર્ડ અને આધાર કાર્ડ લિંક ના હોય તો વહેલી તકે કરાવી લેજો. તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. જો મિત્રો તમે આ તારીખ પહેલા નથી કરાવતા આધાર કાર્ડ અને રેશનકાર્ડ લિંક, તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. જો મિત્રો કોઈ સહાયનું કોઈ સભ્યનું આધાર કાર્ડ એકત્રીસમી માર્ચ સુધીમાં લિંક કરવામાં નહીં આવે, આધાર કાર્ડ સાથે રેશન કાર્ડને લિંક કરવામાં નહીં આવે, તો તેને એક એપ્રિલ બે હજાર પચીસથી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. તો જો તમારી પાસે રેશનકાર્ડ હોય તો આ લિંકિંગ કરાવી લેજો, નહીતર અનાજ તો નહીં મળે પરંતુ રેશન કાર્ડને લગતા કોઈ પણ અન્ય કામો પણ તમારા અટકી શકે છે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો જો મિત્રો તમારી ઘરે કોઈ બાળક હોય અને તેના આધાર કાર્ડ તમારે કઢાવવાના હોય અથવા તો નીકળી ગયા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. આધાર કાર્ડ બનાવતી કંપની એટલે કે યુઆઈડીએઆઈના આધાર કેન્દ્રમાં નિશુ શુક્લા છે, તેમણે મોટી જાહેરાત કરીને જણાવી દીધું કે તમારા બાળકો જે છે તે નાના હોય ત્યારથી જો મોટા થાય છે, એટલે કે પુખ્ત અવસ્થાના થાય છે, ત્યાં સુધીમાં આધાર કાર્ડ બે વખત અપડેટ કરાવવું ફરજિયાત બનશે. જો મિત્રો તમે આમ નહીં કરો તો આ બાળકનું આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત બાળક બાળક જ્યારે પાંચ વર્ષનું થાય છે ત્યારે મિત્રો પહેલી વાર તમારે અપડેટ કરાવવું પડશે. બીજી વખત જ્યારે બાળક પંદર વર્ષનું થાય છે ત્યારે પણ તેમનું બાયોમેટ્રિક્સ એટલે કે ફોટો અને અન્ય મિત્રો વસ્તુઓ જે છે તે અપડેટ કરાવી આધાર કાર્ડની અંદર જે છે તે ફરજિયાત કરવામાં આવી છે. તો જો તમારી ઘરે બાળક હોય અને તેમનું આધાર કાર્ડ હોય તો પાંચ અને પંદર વર્ષે બાળકોના આધાર કાર્ડ અપડેટ કરાવી લેવા. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી જાહેરાત. આપને મિત્રો જણાવી દઈએ તો રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાત પ્રવાસે આવેલા છે ત્યારે તેમણે ગરીબો માટે રાહતભરી મોટી જાહેરાતો કરી દીધી છે. તેમના વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં ગુજરાતના યુવાનો, ખેડૂતો અને નાના વેપારીઓ સાથે જ મહિલાઓનો ઉલ્લેખ કર્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે હું ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરી અને ઉમેર્યું કે અમે ગુજરાતમાં લગભગ ત્રીસ વર્ષથી સરકારમાં નથી તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. જ્યાં સુધી અમે અને અમારી જવાબદારીઓ નહીં નિભાવીએ ત્યાં સુધી ગુજરાતના લોકો અમને ચૂંટણીમાં જીતાડશે નહીં તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. સાથે જ તેમણે મિત્રો જણાવ્યું કે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આવનારી ચૂંટણીમાં આપશે તેવું પણ જણાવ્યું. અને તેમણે મિત્રો એવું પણ કહ્યું કે જે ઘણા બધા કોંગ્રેસના સભ્યો જે છે તે ભાજપ સાથે પણ જોડાયેલા છે, ભાજપ સાથે પણ છેડા ધરાવે છે, તેવા લોકોને કોંગ્રેસ પાર્ટીમાંથી પણ કાઢી નાખવામાં આવશે, જેથી કોંગ્રેસને મિત્રો સારી રીતે ગુજરાતમાં જીતાડી શકાય તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો, રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો પોતાના પ્રવચનની અંદર ગરીબો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સેલવાસની અંદર મિત્રો દમણ અને દીવની અંદર મોદીજી આવ્યા હતા ત્યારે તેમણે જાહેરાત કરતા જણાવ્યું કે જૂના સંબંધો તેમના અહીંયા જોડાયેલા છે, એટલે કે ગીર અને દમણ દીવ સાથે નરેન્દ્ર મોદીનો જૂનો સંબંધ હોવાની વાતથી તેમણે શરૂઆત કરી, જેમાં તેમણે જણાવ્યું કે જૂના લોકોને જોઈને તેમને ખૂબ જ આનંદ થયો છે. એટલે કે ગુજરાતમાં પહેલા નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે મિત્રો અહીંયા ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમને પોતાના જૂના દિવસોની યાદ આવી રહી છે. જૂના લોકોને જોઈને ખૂબ આનંદ થયો અને મને અહીંયા ખૂબ મજા આવે છે. સાથે જ તમને હું જ્યારે જોઉં છું ત્યારે તમે બધા સૌથી વધારે વહાલા લાગો છો તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે જ સૌથી વધુ આપણે એકબીજાને જાણીએ છીએ તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું અને અહીંની ધરતીમાં લોકોમાં ખૂબ જ સારું સામર્થ્ય છે, મને ભરોસો છે કે આ ક્ષેત્ર ખૂબ વિકાસ કરશે તેવું પણ મોદીજીએ અહીંયા જણાવ્યું. હવે મિત્રો મેઇન વાત તો એ છે કે મોદીજીએ આટલી સારી સારી વાત તો કહી દીધી કે અહીંયા હું મોટો થયો છું, અહીંના લોકો સાથે સારો સંબંધ છે, પરંતુ મિત્રો તમને જણાવીએ કે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર જે છે તે ગુજરાતની અંદર રહેલી છે.
અને તેનો એક દાખલો આપી દઉં મિત્રો, દિલ્હીની અંદર ભાજપ સરકાર બની તેને આજે મિત્રો હજુ ત્રીસ દિવસ પણ પૂર્ણ નથી થયા, તે પહેલા ભાજપની સરકાર જે છે તે હોળી ભેટ રૂપે દિલ્હીના લોકોને જે છે તે મફત ગેસ સિલિન્ડર આપવા જઈ રહી છે. સાથે જ દિલ્હીની મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપવા જઈ રહી છે. તો હવે મુખ્ય પ્રશ્ન એ રહ્યો કે મોદીજી મિત્રો અવારનવાર જણાવતા હોય છે કે ગુજરાતના લોકો સાથે તેમનું કનેક્શન છે, તો ગુજરાતના લોકોમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે તો પણ શા માટે કંઈ પચીસો રૂપિયા બહેનોને આપવામાં નથી આવતા, જ્યારે બીજા રાજ્યની અંદર જ્યાં તેમની સરકાર છે ત્યાં આપવામાં આવે છે? આ વાત મિત્રો મુખ્ય વિચારવાની રહી. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. મિત્રો, આ વર્ષે લોનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, દિવસે ને દિવસે જે છે તે ખેડૂતો લોન વધારે લઈ રહ્યા છે, ત્યારે લોન ઉપાડનારાનો આંકડો નવા સર્વે અનુસાર ખૂબ જ વધારે ગતિએ વધી રહ્યો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ લોન શા માટે થાય છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો જે છે તે સૌથી પહેલા તો પોતાનો પાકનું ઉત્પાદન લેવા માટે સૌથી પહેલા તો મિત્રો બિયારણ ખાતર જેવું લેશે, તેની અંદર મિત્રો પૈસા હોતા નથી, તેથી ખેડૂત જે છે તે મિત્રો લોન લઈને આ વસ્તુઓ લેશે. ત્યારબાદ કોઈ પણ કુદરતી આપત્તિઓને કારણે જે છે તે ખાસ કરીને પાક નિષ્ફળ જાય છે, ત્યારે ખેડૂતોએ લીધેલી લોન જે છે તેના ઉપર વ્યાજ ચડે છે અને વધારે લોન લેવાનો સમય આવતો હોય છે. અથવા જો જો કોઈ કુદરતી આપત્તિઓ નથી આવતી, પાક સારો જાય છે, તો બજારમાં સારા ભાવ પણ મળતા નથી, તેનાથી પણ ખેડૂતો મિત્રો દિવસે ને દિવસે વધારે લોનના સિકંજામાં ફસાઈ રહ્યા છે. માત્ર ખેડૂતો જ નહીં પરંતુ મિત્રો કેટલાક બેરોજગાર વ્યક્તિઓ પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ લોન લઈ રહ્યા છે, કારણ કે અત્યારે મહામંદીનો માહોલ છે બજારની અંદર. ત્યારે મિત્રો લગાતાર દિવસે ને દિવસે લોન ઉપાડનારાના આંકડા વધી રહ્યા છે. આંકડાઓ વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ત્યારે આંકડાઓ વિશે વાત કરીએ તો સાડત્રીસ ટકા લોન જે છે તે ગયા વર્ષ કરતા આ વખતે વધુ લેવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન લેવાનો આંકડો એક લાખ એકતાલીસ હજાર કરોડ જે છે તે વધી ચૂક્યો છે ગયા વર્ષ કરતા. અત્યારે મિત્રો વાત કરીએ તો સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી લોનના આંકડા વિશે વાત કરીએ તો ત્રણ લાખ ચોસઠ હજાર કરોડ રૂપિયાની લોન જે છે તે લેવામાં આવી છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો ગુજરાતના જાડા લોકો માટે રાહતભરી સમાચાર મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી છે. જેટલા પણ લોકો મિત્રો જાડા છે એટલે કે શરીરની દ્રષ્ટિએ ખૂબ જ વધારે વજન ધરાવે છે, તો તેવા લોકો માટે મિત્રો ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે મિત્રો મેદસ્વીવાળા લોકો એટલે કે શરીરમાં જાડા લોકો માટે રાહતભર્યા સમાચાર આપતા જણાવ્યું છે કે હવે આવા લોકોની ચરબી ઘટાડવા માટે, મેદસ્વીતા ઘટાડવા માટે સરકાર હવે કેમ્પેઇન ચલાવશે, જેમાં મિત્રો ઓબાસિટી એટલે કે જે અત્યારે ચરબીની અંદર વધારો થઈ રહ્યો છે તે કઈ રીતના ઘટાડી શકાય તેનું સલાહ સૂચન આપવામાં આવશે. તેની માટે કેમ્પેન પણ ચલાવવામાં આવશે અને તે તદ્દન ફ્રી હશે. દરેક લોકો આ કેમ્પેનમાં જોડાઈ શકે છે. વર્ષ દરમિયાન મિત્રો કેમ્પેનનું આયોજન કરવામાં આવશે, જેથી ચરબી ઘટાડવામાં અને જાડાત્વ કંટ્રોલ કરવામાં લોકોને મદદ મળી શકે.
તો મિત્રો, આજના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર એટલે કે બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો સૌથી પહેલા તો મિત્રો, નવા અહેવાલ મુજબ આજરોજ આ વર્ષે મિત્રો તાપમાન ખૂબ જ વધી રહ્યું છે, એટલે કે ગરમી વધારે પડી રહી છે, તેને કારણે ઘઉંના પાકને નુકસાની થઈ રહી છે. વધારે તાપમાનને કારણે ઘઉંનું ઉત્પાદન આ વખતે ઘટી શકે, જેને લઈને ઘઉંના ભાવમાં વધારો થઈ શકે. બીજી નંબર ઉપર મિત્રો વાત કરીએ કપાસના ખેડૂતો વિશે તો કપાસની બજારમાં નજીવો સુધારો આજે જોવા મળ્યો. માણાવદર ગામમાં મિત્રો આજે કપાસનો ઊંચામાં ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા બોલાયો, જ્યારે કપાસનો સરેરાશ ભાવ અત્યારે ચૌદસો ને પચાસ રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. વાત કરીએ મિત્રો એરંડા બજારની તો એરંડાની જૂની આવક તો યથાવત જોવા મળી અને ભાવ વધવાનો હવે આવનારા દિવસોમાં કોઈ પણ અહેવાલ નથી એરંડાની બજારને લઈને. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોટું કૌભાંડ, પાલભાઈ આંબલિયાની મોટી જાહેરાત. મિત્રો, આપને જણાવી દઈએ તો થાનગઢની અંદર મગફળીના ગોડાઉનમાં આગ લાગવાને લઈને પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. મિત્રો, તમને ખબર હશે કે હમણાં થોડા દિવસની અંતર્ગત જે છે ત્યાં વિવાદ ચાલી રહ્યો છે, ખાસ કરીને મગફળીનું જે ગોડાઉન છે થાનગઢની અંદર ત્યાં મિત્રો આગ લાગી છે. તેને અંતર્ગત મિત્રો પાલભાઈ આંબલિયા કે જે ખેડૂત આગેવાન છે તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે મગફળી ગોડાઉનમાં આગ લગાવી એ ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે, એટલે કે અવારનવાર થઈ રહ્યું છે. ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકાર મળતિયાઓ જ આ આગ લગાવે છે તેવું પણ મિત્રો ખાસ કરીને પાલભાઈ જણાવ્યું. એટલે કે આ આગ જે છે તે ભ્રષ્ટાચારને ખાસ કરીને છુપાવવા માટે સરકારના મળતિયાઓ જ આગ લગાવે છે, આગેવાનો ભ્રષ્ટાચાર કરે છે, આગ લગાવે છે, ત્યારબાદ તપાસ સમિતિ નિમિત્તે નિર્દોષ જાહેર કરવામાં આવે છે. એફસીઆઈના ગોડાઉનમાં ક્યારેય આગ નથી લાગતી ને મગફળીના ગોડાઉનમાં જ આગ કેમ લાગે છે તેવા પણ પ્રશ્નો પાલભાઈએ જણાવ્યા. એટલે કે મિત્રો જે અવારનવાર મગફળીના ગોડાઉનમાં આગ લાગે છે તેને પાલભાઈ આંબલિયાએ એવું જણાવ્યું કે સરકાર ભ્રષ્ટાચારને છુપાવવા માટે આગ લગાડી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો હોળી પ્રગટાવવા અંગે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો આપને જણાવી દઈએ કે હોળી જેવો પવિત્ર તહેવાર હવે ખૂબ જ નજીક છે, ખાસ કરીને ચાર પાંચ દિવસની રાહ છે, ત્યારે હોળી પ્રગટાવવા અંગે મિત્રો ખાસ કરીને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. હવે જ્યારે મિત્રો હોળીનો દિવસ હશે ત્યારે દરેકે દરેક ગુજરાતના એકો એક સોસાયટીની બહાર જે છે તે મિત્રો હોળી પ્રગટશે, ત્યારે હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મોટો નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત મિત્રો વાત કરીએ તો દરેક વોર્ડ અને ઝોન દ્વારા સોસાયટીઓના ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે, એટલે કે સરકાર તરફથી ઈંટ અને રેતી દરેકે દરેક સોસાયટી ઝોન દ્વારા આપવામાં આવશે. ઈંટો અને રેતી પાથરીને તેના ઉપર જ હોલિકા દહન કરવું કે જેનાથી રોડ રસ્તાઓ ખરાબ ના થાય, કારણ કે મિત્રો જ્યારે હોળી પ્રગટાવે છે લોકો અને જ્યારે મિત્રો હોલિકા દહન પૂર્ણ થાય છે ત્યારે બીજા દિવસે રસ્તાઓની હાલત કફોડી થતી જોવા મળતી હોય છે. તો આ નુકસાનને રોકાઈ શકવા માટે સરકાર તરફથી મિત્રો જે છે ઝોન તરફથી મિત્રો ઈંટ અને રેતી આપવામાં આવશે. તો પહેલાં ઈંટ અને રેતી તમારે પાથરી દેવાનું છે, તેના ઉપર હોલિકા દહન કરવું તેવું મિત્રો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરાશે તે અનુસાર તેમને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો વાહન મેમો ભર્યો ન હોય તો અત્યારે જ ભરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે વાહન મેમો જે છે તે હવે ઓનલાઈન પણ આપવામાં આવે છે, એટલે કે રસ્તા ઉપર તમને પકડીને મેમો આપવામાં આવતો નથી. તમારી નંબર પ્લેટનો મિત્રો કેમેરા દ્વારા રોડ ઉપર ફોટો પાડી લેવામાં આવે છે, ત્યારબાદ ઓનલાઈન મિત્રો મેસેજના માધ્યમથી તમને મેમો આપવામાં આવે છે. હવે ઘણા બધા લોકો મિત્રો આ મેમો ભરતા નથી, કારણ કે એવું વિચારે છે કે આ મેમો નહીં ભરીએ તો શું થઈ જવાનું છે, પરંતુ તે અંગે કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં સ્માર્ટ સિટી અંતર્ગત મિત્રો જે અત્યારે ખાસ કરીને ઈ મેમો આપવામાં આવે છે, એટલે કે ઓનલાઈન મેમો તમને આપવામાં આવે છે. તેની અંદર મિત્રો સીસીટીવી દ્વારા તમારા નંબર પ્લેટની જે મિત્રો છે તે ફોટો પડી જાય છે અને તમને ઓનલાઈન જ મેમો આપવામાં આવે છે. એટલે કે વાહનના નિયમનો મિત્રો તમે ભંગ કરો છો તો ખાસ કરીને તમને ઓનલાઈન મેમો ફટકારવામાં આવે છે. અને મિત્રો, ઘણા બધા લોકો આ ઓનલાઈન મેમો ભરતા નથી. આપણે મિત્રો જણાવી દઈએ તો એવા લોકોને ખાસ કરીને મોટી જાહેરાત કરતા જણાવવામાં આવી દીધું છે. રાજ્યની અંદર સુરેન્દ્રનગરમાં મિત્રો પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનાર આઠ હજાર એકસો જેટલા વાહન ચાલકોને કોર્ટે નોટિસ ફટકારી છે. એટલે કે મિત્રો, જો તમે ઈ મેમો નહીં ભરો તો કોર્ટને લઈને પણ મિત્રો ધક્કા ખાવા પડી શકે. તો જો તમારા ઈ મેમા બાકી હોય તો મિત્રો તમે ભરી શકો. કેવી રીતના મિત્રો તમે જોઈ શકો તે પણ તમને જણાવી દઉં તો સરકારની મિત્રો જે મેમો ભરવાની વેબસાઇટ છે ત્યાં જઈને તમે તમારા ગાડીનો નંબર પ્લેટ નાખશો તો પણ મિત્રો તમને જે છે તે ખાસ કરીને તમારા નામે તમારી ગાડી પર કેટલા મેમા છે તે દેખાઈ જશે. તો વહેલી તકે ભરી દેજો. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો વીસ રૂપિયાની જૂની નોટને બદલે મળશે હવે લાખો રૂપિયા. આપને મિત્રો જણાવી દઈએ તો અત્યારે જે છે તે દસ, વીસ અને પચાસ રૂપિયાની નવી નોટો જાહેરમાં આવી ગઈ છે, ત્યારે તમે જૂની નોટ કદાચ ભૂલી ગયા હશો. વીસ રૂપિયાની અત્યારે મિત્રો જે ગ્રીન કલરની નોટ માર્કેટમાં છે તેના પહેલા એક લાલ કલરની નોટ આવતી હતી, જેના વિશે તમને જાણ હશે. શું તમે મિત્રો ક્યારે વિચાર્યું છે કે વીસ રૂપિયાની આ જૂની નોટ લાખો રૂપિયાની કમાણી ઘણા બધા લોકોને કરીને આપી રહી છે? જો કે મિત્રો બેંકમાં તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા જ મળે છે, પરંતુ આજકાલ મિત્રો જૂની અને દુર્લભ નોટોના સંગ્રહ કરનારાનો નવો શોખ જાગ્યો છે, એટલે કે ઘણા બધા લોકો આ પ્રકારની જૂની નોટો જે છે તે સંગ્રહ કરી રહ્યા છે. તો આવા જે લોકો છે મિત્રો જેમનો શોખ છે આવી જૂની નોટો મેળવવો, તેવા લોકો મિત્રો તમને આ નોટના બદલામાં વીસ રૂપિયાથી વધારે રૂપિયા આપી શકે. ઇવન તમારી પાસે જો કોઈ જૂના સિક્કા નોટ હોય તો તેના બદલામાં તો મિત્રો લાખો રૂપિયા પણ ઘણા બધા લોકો આપવા તૈયાર હોય છે. જો તમારી પાસે પણ મિત્રો આવી જૂની નોટો છે તો તમે પણ તેને ઓનલાઈન વેચીને હજારો રૂપિયા કે લાખો રૂપિયા પણ કમાઈ શકો. જો તમારી પાસે જૂના મિત્રો સિક્કાઓ કે નોટ પડી હોય તો તેને મિત્રો કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ પર તમે વેચી શકો. ઓનલાઈન પ્લેટફોર્મ પર તમને જણાવી દઉં તો ઓએલએક્સ જેવા મિત્રો ઘણા બધા પ્લેટફોર્મ છે, તેના ઉપર મિત્રો જઈને તમે આના ફોટા મૂકી શકો. જે પણ વ્યક્તિને શોખ હશે તે તેના માટે તમને વધારે રૂપિયા પણ આપી શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી આપી દઈએ તો બેંક દ્વારા મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. આજરોજ મિત્રો એસબીઆઈ બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો બેંકમાં તમારું ખાતું છે તો આ સમાચાર જાણવા મહત્વપૂર્ણ બનવાના છે. એસબીઆઈ બેંકે મિત્રો તેના ગ્રાહકોને આજે ચેતવણી આપતા જણાવ્યું છે અને લખ્યું છે કે પ્રિય એસબીઆઈ બેંકના ગ્રાહકો, સાયબર છેતરપિંડી કરનારાની વિરુદ્ધ મિત્રો તમે ફસાતા નહીં તેવું બેંકે જણાવ્યું છે.
આજરોજ મિત્રો બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી, તેમાં લખ્યું હતું કે મોબાઈલ ફોન નંબર ઉપર મિત્રો તમારા ફોનમાં જો કોઈ પણ ફોન આવે છે અને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે તમને મેસેજ આવે છે, તો આ એક મોટું કૌભાંડ અત્યારે ઝડપાયું છે. આવા એસએમએસનો જવાબ તમારે આપવાનો નથી. એટલે કે એસબીઆઈ બેંકે મિત્રો ખુદ બેંકની સ્ટેટમેન્ટ સામે આવી છે. બેંકે જણાવ્યું છે કે બેંક તરફથી મિત્રો આવો કોઈ પણ ફોન આપવામાં આવશે નહીં. તો જો મિત્રો તમારા ફોનમાં કોઈ ફોન આવે છે અને બેંકમાંથી વાત કરી રહ્યા છે તેવું જાણીને તમારે મિત્રો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તો આ પ્રકારના સ્કેમથી બચીને રહેવું. આવા જો ફોન અથવા તો મેસેજ આવે છે તો તેના ઉપર ભરોસો કરવો નહીં તેવું મિત્રો ઘણા બધા દિવસથી ચાલી રહ્યું હતું. આજે સ્વયં મિત્રો એસબીઆઈ બેંક દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે. એસબીઆઈની સાથે મિત્રો કોઈ પણ બેંકમાં જો તમારું ખાતું હોય, તમારે મિત્રો જે છે તે ખાસ કરીને આવા ખોટા અને ફેક કોલ ઉપર ભરોસો કરવો નહીં, નહીંતર તમારું બેંક ખાતું સાફ થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતો માટે ગુજરાત સરકારની મોટી ખુશખબર. આપને મિત્રો જણાવી દઈએ તો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને નુકસાન થતું હોય તો સરકાર દ્વારા હવે વળતર આપવામાં વધારો કરવામાં આવ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો જો તમારા ખેતરમાંથી કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન અથવા તો ટ્રાન્સમિશન સરકારી ટાવરો ઊભા થયેલા હોય અને તેને કારણે તમારા ખેતરમાં કોઈ પણ નુકસાન થતું હોય, તમારા પાકને, તમારા કોઈ પણ વૃક્ષને નુકસાન થતું હોય ખેતરની અંદર, તો તેના માટે સરકાર વળતરમાં વધારો કર્યો છે. પહેલાં પણ મિત્રો આની અંદર વળતર મળતું હતું, પરંતુ હવે મિત્રો તેમાં વળતરની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. તો જો તમારા ખેતરમાં આ રીતનું કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન અથવા ટાવર ઊભા હોય અને તમને નુકસાનરૂપ થતા હોય તો તેના માટે તમને હવે વળતર મળશે.